હેલો વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ આઠ પ્રકરણ એક, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક, બરાબર ને મિત્રો? ચલો શરૂ કરીએ. ઓકે, એની પહેલાં હું જણાવી દઉં કે તમારે પ્રથમ પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા માટે જે અસાઇનમેન્ટ આવે છે એના સોલ્યુશન પણ આ ચેનલ પર મૂકવામાં આવશે, બરાબર ને? જે તમારા માટે ખૂબ જ હેલ્પફુલ હશે. તેથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ઓકે, આની આગળના વિડીયોમાં આપણે આના જે ઉદાહરણ હતા એક, બે અને ત્રણ એ આપણે શીખ્યા હતા. ઓકે, તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે, એમાં ચલો પ્રશ્ન આપેલા છે, ચર્ચા કરતા જઈએ કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે સમજાવો. હવે એમાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે? તો કે આપણે પ્રશ્નને પહેલાં વાંચીએ. શું કીધું છે? માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ. તો જવાબ જો ઈનો ઈ જ આવ્યો, બરાબર? અહીંયા પણ આ એક સંખ્યાને જ એક વડે જ ગુણી છે અને અહીંયા પણ સમાન સંખ્યાને એક વડે ગુણી છે, એટલે જવાબ શું આવ્યો? સરખો આવ્યો. તો આપણે જવાબ શું લખીશું એમાં? કયો જોઈએ, જેને આવડે એ મને કમેન્ટ કરો. ચાલો શું જવાબ લખીશું? એક એ ગુણાકાર માટે કેવી સંખ્યા છે? તટસ્થ સંખ્યા છે મિત્રો. કેવી સંખ્યા છે? તટસ્થ સંખ્યા છે. તો લખીએ એક એ ગુણાકાર માટેનો એકમ છે, અથવા તમે એમ પણ લખી શકો છો કે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. પ્રશ્ન નંબર બે જોઈએ. ચલો એ પ્રશ્ન કેવો છે? માઇનસ તેરના છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બેના છેદમાં સાત બરાબર માઇનસ બેના છેદમાં સાત ગુણ્યા માઇનસ તેરના છેદમાં સત્તર. આમાં માત્ર ક્રમ બદલાણો છે, બીજું કાંઈ થયું છે નહીં. અને કયા સંબંધમાં છે? ગુણાકારના સંબંધમાં છે. તેથી આપણે શું લખી શકાય કે ગુણાકારની ક્રિયામાં જો સરવાળો હોય તો આપણે સરવાળો લખીએ. ગુણાકારની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ. કેમ કે આમાં શું બદલાણું છે? તો કે જો આ પહેલા બે પહેલા હતા, પછી એનું સ્થાન ક્યાં વયું ગયું? બીજે. એટલે આમાં ક્રમના ગુણધર્મનો ઉપયોગ થાય છે.
ચલો, એની પછી પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ. ઓકે, જવાબ શું આવશે આમાં? ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ કઈ રીતે આપણે કહીએ છીએ? જો છે ને વ્યસ્ત સંખ્યા ઓગણત્રીસ એકા ઓગણત્રીસ, ઓગણીસ એકા ઓગણીસ, માઇનસ માઇનસ બે પ્લસ પણ થઈ જાય. તો આપણે લખીએ ને, શું લખીશું? ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ. ચલો, એની પછી પ્રશ્ન નંબર બે જોઈએ. ચલો, શું કીધું છે એમાં ધ્યાનથી સમજો આપણને. પ્રશ્ન નંબર બે, એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ રીત ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. હવે જો પહેલાં આ બંનેનું જૂથ હતું, હવે શેનું જૂથ થઈ ગયું? તો કે પેલું અને બીજી સ્થાન પર જે સંખ્યા હતી મિત્રો એનું જૂથ બની ગયું. તો આપણને એવું લાગે છે કે આમાં જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો હશે. તો લખીએ, અહીં આપેલ પદ લખવા માટે ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. તો જો આપણે આમનેમ પણ જોઈ શકીએ છીએ, એકના છેદમાં ત્રણ પહેલાં એમનેમ હતા, પછી એ છ સાથે જૂથમાં આવી ગયા, બરાબર? તો જૂથ કેવું થઈ ગયું? ફરી ગયું. એનો મતલબ એ થયો કે અહીં જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. એની પછી ત્રીજો પ્રશ્ન, એટલે આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થઈ જશે. ચલો, શું કીધું છે? બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. તો લખી નાખવાનું મિત્રો કે બે સંખ્યા સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમય સંખ્યા જ મળે છે. શું મળે છે મિત્રો? સમય સંખ્યા જ મળે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીં આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક ભણ્યા છીએ. એમાં તમને કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. હવે આની પછીના વિડીયોમાં આપણે પ્રકરણ બે વિશે વાત કરીશું. Thank you very much.